મારું નામ ભાવિન મહેતા છે અને હું છેલ્લા દસ વર્ષથી રાજકોટમાં પ્રેક્ટિસ કરું છું. આ વખતના budget માં જો ખાસ આપણે ઇન્ડિવિજ્યુઅલ્સ કે જે નાના પાયાના ઉદ્યોગો છે એને હાઇલાઇટ કરીએ તો ઇન્ડિવિજ્યુઅલ્સ માટે ડેફિનેટલી નવા રિજીમમાં નવા હવે ટેક્સ સ્લેબ્સને એનાથી થોડો ઘણો ફાયદો પણ આપ્યો છે. પણ ખાસ એ પણ એક મહત્ત્વની વાત છે કે ઘણા લોકોને એવી પણ હોપ હતી કે જે હજી પણ વન થર્ડ લોકો, એટલે કે ઓલમોસ્ટ તેત્રીસથી ચોત્રીસ ટકા લોકો જૂની રિજીમને ફોલો કરે છે, તો એમાં કોઈ બેનિફિટ્સ નથી આપ્યા. એટલે ક્યાંક ને ક્યાંક એવું કહી શકાય કે હવે વધારે ફોકસ નવી રિજીમ ઉપર જ છે. બીજી જો નાના પાયાના ઉદ્યોગો માટે વાત કરીએ તો એક મુદ્રા લોન કે જે મશીનરી ઉપર લોન મળે છે નાના પાયાના ઉદ્યોગો માટે, એની લિમિટ અત્યાર સુધી દસ લાખની હતી, જેને વધારીને હવે વીસ લાખ કરી દીધી છે. તો એ બહુ વેલકમિંગ સ્ટેપ રહેશે બધા જ એવા ઉદ્યોગો માટે. એ સિવાય આપણા ગુજરાતને એની અંદર ગોલ્ડ, સિલ્વર અને એ બધા બિઝનેસીસમાં ઘણું વધારે પડતું યોગદાન હોય છે, તો ક્યાંક એવું કહી શકાય કે જે એની ઉપર બેઝિક કસ્ટમ ડ્યુટી છે એ હવે ઘટાડીને ગોલ્ડ અને સિલ્વર ઉપર ખાલી છ ટકા કરી નાખવામાં આવી છે, તો એ એક સારો મુદ્દો રહેશે. અને એ સિવાય જે mobile ફોન્સને એની ઉપર છે તો એની ઉપર પણ ઘટાડી નાખવામાં આવી છે, તો એને પણ સારું કહી શકાય. એ સિવાય એક મહત્વનો મુદ્દો જે હરેક ઇન્ડિવિજ્યુઅલ્સને લાગુ પડે કે જે ક્યારે પણ આપણે પ્રોપર્ટીઝ વેચતા હોઈએ કે કંઈ પણ એવા ટ્રાન્ઝેક્શન્સ હોય તો એની ઉપર એક લોંગ ટર્મ કેપિટલ ગેઇન લાગતો, તો જેમાં એક ઇન્ડેક્સેશન એટલે કે જે કાંઈ પણ આપણે ઇન્ફ્લેશન મળતું હોય તેનો ફાયદો મળતો એ કાઢી નાખવામાં આવ્યો છે. નો ડાઉટ રેટ થોડો ઘણો એમાં બધામાં રિડ્યુસ કર્યો છે, એઝ વેલ એઝ શેર્સમાં વધાર્યો છે અને હવે એક જ કરી નાખ્યો છે અને એ છે સાડા બાર ટકા. અને જે સૌથી ઇમ્પોર્ટન્ટ વાત એ છે કે જે આજથી જ એપ્લિકેબલ થઈ જશે. અને એ સિવાય શેર માર્કેટ સાથે ઘણા બધા લોકો કનેક્ટેડ છે, તો ક્યાંક એની એસટીટી પણ વધારી દીધી છે, જે zero point zero one percent હતી અત્યાર સુધી, એ હવે ઝીરો પોઈન્ટ ઝીરો ટુ કરી નાખી છે, તો એ પણ થોડું ઘણું અફેક્ટ કરશે. તો બસ આજ ક્યાંક ઇન્ડિવિજ્યુઅલ અને નાના પાયાના ઉદ્યોગોને લાગુ પડશે.